મુંદરાના રાસાપીર સર્કલ ઉપર ટ્રાફિકની સમસ્યાએ માઝા મૂકી છે. અનેક અકસ્માતો પણ થઈ ચૂક્યા છે અને આ સમસ્યા સર્વિસ રોડ બંધ હોતા અને મેઇન રોડ ઉપર મોટા ટ્રેલરોના પાર્કિંગથી સર્જાય છે. ક્યાંય પણ ટ્રાફિક થાય તો લોકોની નજર પોલીસ ઉપર જાય છે, પણ પોલીસ માત્ર ટ્રાફિક સ્ટોપ કરાવી એક એક બાજુથી પસાર કરાવી શકે છે, પણ આ સમસ્યાની જડ સુધી પહોંચવા માર્ગ અને મકાન વિભાગે આગળ આવવું પડશે. કૂવામાં અગર કૂતરો પડી જાય અને મરી જાય તો કૂવાના પાણીને સાફ કરવાથી દુર્ગંધ જાય નહીં, તે માટે કૂતરાને બહાર કાઢવો પડે. એવી રીતે આ ટ્રાફિક સમસ્યા માટે તેના કારણોની ઊંડાઈ સુધી પહોંચવું પડશે. અદાણીના સિક્યુરિટી ગાર્ડ સતત મહેનત કરતા જોવા મળ્યા હતા. આ ટ્રાફિક સમસ્યા માટે રોડ સિક્સ લાઇન બને અથવા ઓવર બ્રિજ બને તો જ તેનો નિરાકરણ આવી શકે તેવું મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી અને તાલુકા પંચાયતના સદસ્ય આસારિયાભાઈ ગઢવીએ જણાવ્યું હતું. આ બાબતે પોલીસ દ્વારા પણ અવારનવાર માર્ગ અને મકાન વિભાગને જાણ કરવામાં આવે છે. જોઈએ આ ટ્રાફિક સમસ્યા શું છે. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, બે ત્રણ દિવસથી એક મોટો પ્રશ્ન ઊભી રહ્યો છે. આમ તો આ જૂનો પ્રશ્ન કહેવાય કે લોકો કહી રહ્યા છે કે રાસાપીર સર્કલ પાસે જે થઈ રહી છે ટ્રાફિક, એ સમસ્યાનું નિવારણ ક્યારે? કારણ કે રાસાપીર સર્કલ એક ડેન્જર ઝોન બની ગયો છે. હાલ તમે મારી સામે જોઈ શકો છો, આ મુંદ્રા છે અને અહીંથી આપણે માંડવી જવું તો માંડવી માટે એક આ મુખ્ય માર્ગ પણ છે, પરંતુ હાલ અહીંથી જ્યારે આ રોડ ક્રોસ કરો એટલે જીવના જોખમ કેવા, કારણ કે હજારો ગાડીઓ રોજ અહીંથી નીકળતી હોય છે અને કેટલા એક્સિડન્ટો પણ થયા છે. ત્યારે ખાસ કરીને આપ જોઈ શકો છો કે અહીં અદાણીના જે સ્ટાફ છે, એમ્પ્લોય છે, તે બહુ સારી મહેનત પણ કરી રહ્યા છે ટ્રાફિક રોકવા માટે, કેમ કે અહીં અવર જવર કન્ટિન્યુ ચાલુ છે. પરંતુ આનો અંત ક્યારે, એ અંત ક્યારે આવશે એ સવાલ માટે અમે હાલ અમે ચકરા ઉપર આવ્યા છીએ અને અમારી સાથે મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી જોડાયા છે. વિરમભાઈ, ખાસ કરીને રોજની હજારો ગાડીઓની અવર જવર અને કેટલા એક્સિડન્ટ થતા થતા બચે છે. હાલ અમારી નરી આંખે જોઈએ બે બાઇકવાળા માંડ માંડ બચ્યા, તો આ સમસ્યાનો અંત ક્યારે?
આ સમસ્યાનો અંત ઘણા લાંબા સમયથી સમસ્યા છે, પરંતુ તંત્રની આંખો બંધ છે, તંત્રને આ દેખાતું નથી. અહીંયા કને બે ત્રણ દિવસ બે ત્રણ દિવસમાં એક એકાદ બે એકાદ બે અકસ્માત થયા જ કરે છે. અને જેને આપણે પેરિસનું બિરુદ આપ્યું છે, તો પેરિસમાં આવા રોડ કેમ એમ? તો આ જે રોડની સમસ્યા છે એ એક દિવસની કે આજકાલની નથી, આ રોજની છે. અને તેમાં સવાર સાંજનો જે સમય છે ત્યારે તો અતિશય ટ્રાફિક છે. એનું કારણ એ છે કે આ રોડ અત્યારે સાંકડો પડે છે. સરકારે આ તાત્કાલિક સિક્સ લાઇન રોડ મંજૂર કરવો જોઈએ અને તત્કાલ ધોરણે બનાવવો જોઈએ. તેમજ અહીંયા કને જે શહીદવીર માણસી સર્કલ છે ત્યાંથી કરી અને આ જે રાસાપીર સર્કલ છે એના ઉપર ઓવરબ્રિજની જરૂર છે. અહીંયા કને જો ઓવરબ્રિજ નહીં બને તો અહીંયાના જે લોકલ લોકો છે, જે ધ્રબ ઝરપરા અને આ બાજુ મુંદ્રા જે વચ્ચેથી નીકળે છે બાઇકોથી અને કારોથી, એમને વધારેમાં વધારે નુકસાન એમને થવાનું છે. એટલે અમારી તંત્રને ખાસ રજૂઆત છે. તેમજ તંત્રને એ પણ રજૂઆત છે કે આ જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ ઉપર અનેક જગ્યાએ મોટા મોટા ટેલરો, મોટી મોટી ગાડીઓ કંઈક મહિનાઓ ત્યાં પાર્કિંગ ઉहाँ કને પડી છે અને સર્વિસ રોડ એકદમ બંધ છે. ઉहाँ કને આપ જોઈ શકો છો કે પોલીસે બોર્ડ મારેલું છે કે મોટા વાહનો અંદર જઈ શકશે નહીં, પરંતુ મોટા વાહનો આગળ પાર્કિંગ પડ્યા છે તો નાના કેમ જાય એમ. અને જે સર્વિસ રોડની હાલત છે એ પણ આપણે આગળ જોઈએ કે ઉहाँ કને દોઢ દોઢ બે બે ફૂટના ખાડા છે તો ઉहाँથી કેમ ફોર વ્હીલ અહીંયાથી નીકળી શકે. તો આવી જે કઠિન પરિસ્થિતિની વચ્ચે અહીંયા કોઈ નેતા કે કોઈ તંત્ર જે બધા સૂતા છે એની ઊંઘ આપણે જગાડવા, ઊંઘમાંથી બહાર કાઢવા માટે આજે આપણે અહીંયા કને ભેગા થયા છીએ. અને આવતા ભવિષ્યની અંદર અહીંયા કને અકસ્માત ન સર્જાય એના માટે પોલીસ તંત્રને પણ કહીએ છીએ કે ટ્રાફિક ઇન્સ્પેક્ટર અને બે ત્રણ પોલીસવાળા કમસે કમ અહીંયા કને હાજર રહેવા જોઈએ અને આ જે પાર્કિંગ થયેલી ગાડીઓ છે સર્વિસ રોડ ઉપર એને તત્કાલ હટાવવામાં આવે. અત્યારે પણ જોવા જોઈ રહ્યા છો કે મેઇન રોડ ઉપર પણ ગાડીઓ પાર્કિંગ થયેલી પડી છે અહીંયા કને.
અચ્છા, મતલબ એક ડર પણ હોય કે તમે જ્યારે મુંદ્રાથી આવતા હો, તમારા પણ બાળકો હશે તો આપ એને ફોન કરતા હશો કે શું રાસાપીર સર્કલ ક્રોસ કરી લીધું, એક ડર પણ લાગ્યો હોય છે.
તમામ લોકો જે લોકલ લોકો છે એને તમામને ડર છે, કારણ કે એ લોકો એટલા મોટા રોડ પહેલાં ક્યારે જોયેલા પણ નહોતા અને આટલી આટલી મોટી ગાડીઓની વચ્ચેથી નીકળવું એ આપણા માટે આમ પણ જોખમ ભર્યું જ છે. અહીંયા
અને ઘણા એવા ડ્રાઈવરો ડ્રિંક કરીને ચલાવતા હોય છે. હમણાં જ એક કિસ્સો બન્યો હતો, ગાડી ઉપર ચલાવી નાખી હતી, તો એવા લોકો,
દારૂ દારૂ ઉપર કોઈ નિયંત્રણ છે જ નહીં, ખુલ્લે આમ વેચાય છે એ આપણે બધા જાણીએ છીએ. એટલે ડ્રિંક તો હવે કોઈ કહેવાનું કોઈ કારણ નથી રહેતું, આ તો બધા પીધેલા જ બધા પીધેલા જ હોય છે, કોને કહીએ આપણે એમ.
અચ્છા, મતલબ ક્યાંક જીવ જોખમમાં મૂકીને રાસાપીર સર્કલ પાર કરવો જોઈએ.
એટલે હવે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી અહીંયાથી નીકળવા સિવાય એમ. એટલે અહીંયા કને દસ પંદર મિનિટ ક્યારે ઊભા રહેવું પડે, ક્યારેક અડધી કલાક પણ ઊભા રહેવું પડે. અત્યારે જો બે બે ત્રણ ત્રણ કિલોમીટર સુધીની લાઈનો છે બંને બાજુ.
તમે મુંદ્રા તાલુકાના વિપક્ષ નેતા છો, તમે ખૂબ લડાઈઓ આપી છે, કારણ કે ટોલ ટેક્સની લડાઈ હોય કે સામાન્ય મુદ્દાની કોઈ પબ્લિકને જે પણ અણઘડ થતી હોય સરકારી ઓફિસમાં, એમાં તમે લડતમાં આગળ છો, તો પછી આની કઈ રીતે લડત કરશો તમે?
અત્યારે આ આરબીએન સ્ટેટની અંદર આવે છે, આરએનબી સ્ટેટની અંદર આ રોડ, અને એમના જે તે અધિકારીઓ છે એમની જોડે વાતચીત થઈ છે. કાલે એ લોકો રૂબરૂ અહીંયા કને જોવા પણ આવશે, એમને બતાવી અને આગળ એ લોકો કેટલા દિવસમાં નિર્ણય કરે છે. નહીંતર અહીંયા કને જ આપણે ડાક બંગલામાં જે ઓફિસ છે એમની આરએનબી સ્ટેટની, ત્યાં કને એવું જરૂર લાગશે તો એના પણ કાર્યક્રમ આપવામાં આવશે.
તો આ હતા વિરમભાઈ ગઢવી અને બહુ સારા મુદ્દો આપ્યો કે પુલ પણ બનવો જોઈએ જેથી કરીને ટ્રાફિક ઓછી થાય, અને કારણ કે આ ડેન્જર ઝોન તરીકે સાબિત પણ થઈ ચૂક્યું છે, કારણ કે ઘણા એક્સિડન્ટો અહીં થઈ રહ્યા છે, તો આનો અંત લાવવા માટે ક્યાંક ને ક્યાંક તંત્રને પોતાની આંખો ખોલવી પડશે, કારણ કે આ જો સમસ્યા આવી આવી રહી તો મુંદ્રાના ગ્રામજનો અને આ કહેવાતું કચ્છનું પેરિસ જ્યારે પબ્લિક બહાર નીકળશે ત્યારે સ્વયંભૂ એક મોટું આંદોલન પણ થઈ શકે છે. ત્યારબાદ મારા મિત્ર આચાર્યભાઈ આચાર્યભાઈ ખાસ કરીને દ્રવ અને મુંદ્રાને જોડતો આ માર્ગ, અહીંથી આપનું ગામ પણ ઝરપરા આવે છે, તો આ સમસ્યા જે ટ્રાફિકની વર્ષોથી થઈ રહી છે, તો વાકઈમાં આનો અંત ક્યારે?
અંત તો અમારી ઘણી બધી રજૂઆતો કરેલ છે, પણ તંત્રની આંખ ઉઘડતી નથી. જેના માટે અમારા તાલુકા પ્રમુખને વાત કરીને એ બધું આ નિરીક્ષણ કર્યું તો ખરેખર અહીંયા ગંભીર પરિસ્થિતિ છે. કારણ કે આ જે ચોકડી છે એ રાસાપીર સર્કલ ચોકડી કહેવાય છે ને, આ અહીંયા સામે અમારું ઝરપરા ગામ આવે છે, ધ્રબ ગામ આવે છે અને સીધો નાનો રસ્તો માંડવી સુધીની અહીંયા ચાલ છે. અને આ બાજુ ઉદ્યોગોની પણ આ જ રસ્તા ઉપરથી મુંદ્રા જવું કે ઉદ્યોગોમાં કામ કરવા જવું આ જ રસ્તો છે. આ ખરેખર સર્કલ ઉપર ઘણીવાર કોઈ બીમાર માણસને લઈને લોકો જતા હોય તો અડધી અડધી કલાક ઊભો રહેવું પડે છે, એ પરિસ્થિતિ છે. આ સર્કલ ઉપર તો એ પરિસ્થિતિ ગંભીર છે જ, સાથે સાથે અહીંયાથી મુંદ્રા સુધી ટ્રાફિકની એ જ પરિસ્થિતિ છે. અહીંયા તો આંખલા નથી બેસતા, હજી તો આગળના ચકરા ઉપર તો વચ્ચે આંખલાઓને ગાયોને બેઠી છે. એટલે આ પરિસ્થિતિ ખરેખર મુશ્કેલ ભરી પરિસ્થિતિ છે. કોઈ છોકરો ઝરપરાથી કે અમારો ઘરેથી અહીંયા મુંદ્રા બાજુ આવે છે ત્યારે જ્યાં સુધી ઘરે છોકરો પહોંચતો નથી ત્યારે અમને ફોન દ્વારા કોન્ટેક્ટમાં રહેવું પડે છે કે બેટા ક્યાં પહોંચ્યો. એવી બધા આ વિસ્તારની પરિસ્થિતિ છે, એવી અહીંયા ટ્રાફિકની તકલીફ છે.
સાહેબ, ખાસ કરીને આપ પણ આ વ્યવસાય, ગાડીનો વ્યવસાય જોડાયેલા છો. આપણે અત્યારે ઊભા છીએ, આપને પણ ડર લાગે છે ક્યાંક કોઈક પાછળથી ઉડાડી ન દે, પરંતુ આનો અંત ખરેખર ક્યારે?
એટલે કે આમ તો જવા જાવ તો અંત કેવો મુશ્કેલ ભર્યો એટલે થઈ ગયો છે કે મુંદ્રા પેરિસ હોય અને લોકોમાં જાગૃતિ ઓછી મને તો જરાક લાગી રહી છે. વિરમભાઈને અને તમને હું ધન્યવાદ આપીશ કે આ એટલો ગંભીર મુદ્દો છે કે આનામાં તો આખું મુંદ્રા હડતાલમાં આવી જવું જોઈએ. વાત કરવી હોય અહીંયાથી કોઈ ઇમરજન્સી દવાખાનું, આમ તો મુંદ્રામાં ઇમરજન્સી દવાખાનું પણ નથી, પણ જો અહીંયા કોઈને ઇમરજન્સી દવાખાને જવું હોય તો અહીંયાથી તો શક્ય જ નથી. એટલે આપણે કહીએ કે ભગવાન ભરોસે બધું છે. અને અહીંયા ઘણા જે પંદર હજાર નોકરી અડાણીમાંથી કરીને આવતા હોય, બાઇકથી અહીંયા ઉતરે છે ને, તો લગભગ એ જ ફોન આવે કે આજ માંડ માંડ બચ્યો. જોકે અહીંયા એક્સિડન્ટમાં ઘણાના ડેથ પણ થયેલા છે આજુબાજુ ગામના. બહુ ગંભીર પરિસ્થિતિ છે. અને વ્યવસાયિક એસોસિએશનમાં ને આ બધી વાતો કરીએ તો અહીંયાથી આ બધી ગાડી આવે છે ને સાડા છસો રૂપિયા ભરીને આવે છે અડાણીમાંથી. સાડા છસો ભર્યા પછી જો આ પોઝિશન હોય તો એમ મને લાગે છે કે અહીંયા એક પૈસા કમાવાનો આગળ એક ટોલ કહીએ કે લૂંટનો નાકો કહીએ, આમ લૂંટનો નાકો પણ કહેવાય. અને એ સાડા છસો ભર્યા પછી અહીંયા સુધી રાજસ્થાન સુધી જશે, એ તો બિચારા એના પોતાના ખિસ્સાના આપ્યા. હવે આમ જોશો ને મુંદ્રા બાજુ જોશો ને તો સામે ગાડી નથી દેખાતી, એટલો ધુમ્મસ છે, ધૂળ છે. જે કાચા રસ્તા હોય, મોરમના રસ્તા હોય ને, એનાથી ખરાબ પરિસ્થિતિ છે. ઝીરો પોઈન્ટે ખાડા દરેક વખતે પડતા હોય છે. મેં એક માર્ક કર્યું છે આખું કચ્છનું રાજકારણ એ ખાડા પૂરવામાં મને ક્યારે સક્ષમ નથી લાગ્યો. તો આ તો ઓવરબ્રિજની એ લોકો પાસે વાત કરવી એ તો એને સપનામાં આવે એવું મને નથી લાગતું. પણ તમને એટલે ધન્યવાદ આપીશ કે આ મેઇન મુદ્દાને તમે પકડ્યો છે અને કોઈ કમાવી લે પછી એને પ્રાથમિક જરૂરિયાતો જે પ્રાથમિક ફેસિલિટી હોવી જોઈએ એ તો છે તો નહીં જ.
પણ આવા ઊંઘેલાઓને જગાડવાનું કામ અને એને આંદોલન સ્વરૂપે હમણાં ભાઈ આવે છે એને પણ ખબર છે, અહીંયાથી જે નીકળે છે ને તો અહીંયાની બાઇકો અહીંયાના ટેલર નીચે આવી જતી હોય છે. મેં હમણાં થોડોક પહેલે જ એક્સિડન્ટ જોયો હતો, જેમાં આપણા આપણા વાળ ઊભા થઈ જાય, રૂવાટા ઊભા થઈ જાય એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. છતાં આ બાજુ અડાણી આખો અહીંયાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એને કેમ ખબર નથી પડતી? જે આપણે વાત કરી સાવ નોર્મલ વાત છે, એ ખબર નથી પડતી, તો એનાથી ઉપર એ લોકોનો કે ત્રાસ કહું તો ત્રાસ, કારણ કે આમ જશો તો સાડા સાતસો ભરી મોખા ટોલે જશું ત્યારે સાડા સાતસો ભરવાનો. અહીંયા આટલામાં પંદરસો રૂપિયા એક ગાડી ભરે છે. અહીંયા રોજની પચીસ હજાર ગાડીની મુવમેન્ટ છે અને આ પટ્ટી રોડ પરથી તેમાંથી બાઇકવાળા નીકળવું. એક હજી વાત કરી દઉં, આ બાજુ કોઈની પોઝિશન ન હોય છતાં બાઇકથી કોઈને આપણે કુટુંબીજનને મોકલી નથી શકતા. ખબર છે કે બાઇક પર આપણે સો ટકા હવે સેફ નથી, ફોર વ્હીલમાં એ લાગે તો છે પણ આપણે જીવ તો બચી જાય છે. તો આવી પરિસ્થિતિ હોય ને એ લોકોને જો નીંદ ન ઉડતી હોય તો ખરેખર આપણા ભાગે જ નબળા છે એવું કહી શકું, બીજું શું કરી શકું?
ત્યારબાદ એક વિરમભાઈએ વાત કરી કે આડેધડ પાર્કિંગ, ખરેખર આપ જોઈ શકો છો કે અહીં આડેધડ પાર્કિંગ પડી છે. વિરમભાઈ, આ એક ખરેખર મોટી સમસ્યા છે કે પોતાનો નિયમ
અત્યારે અત્યારે આપણે જોઈએ છીએ કે અહીંયા કનેથી બે ગાડીઓ સાથે સાથે જઈ રહી છે. જો આ લાઈન ખુલ્લી હોય તો ફોર વ્હીલ ગાડીઓ કમસે કમ આ સાઈડથી નીકળી શકે. આમ તો જે લોડિંગ વાહનો છે એને આગળની જગ્યાએથી ચાલવાનું જ નથી. જે લાઇટ વ્હીકલ છે એના માટે રોડ હોવો જોઈએ, એના બદલે લાઇટ વ્હીકલ અત્યારે નીચેથી ચાલે છે અને હેવી વ્હીકલ મેઇન રોડ ઉપરથી ચાલે છે. તો અહીંયા કને ટ્રાફિકનો કોઈ નિયમ પાળવામાં આવતો જ નથી, જેને કોઈ જોવાવાળું નથી. આ ગાડીઓ આડેધડ ઊભી છે. ગાડીઓ સર્વિસ રોડ પણ બ્લોક છે અને આ રોડ પણ બ્લોક છે.
આ બતાવો આપ અમને. ખરેખર આપ જોઈ શકો છો કે આ લાંબી કતારો લાગી છે અને આ નિયમનું કોઈ પાલન આપણા દેશમાં ખરેખર આ કરતા નથી આડેધડ પાર્કિંગો, કારણ કે આપ જોઈ શકો છો કે સામે ગાડીઓ આવી રહી છે, એ પણ ફૂલ લાઇટમાં આવી રહી છે. વધુમાં વધુ એક્સિડન્ટ આના લીધે પણ થાય છે, એટલે આ પણ મોટી સમસ્યા છે.
આ આપણે જોઈ શકીએ છીએ કે મેઇન રોડ પર એક જે પટ્ટી થ્રી લાઇન હોય, એક લાઇન તો આખી ચોકઅપ છે, સામેનો સર્વિસ રોડ એ ચોકઅપ છે, એટલે આ જ બાકી રસ્તો બચ્યો છે. તમે જોઈ શકો છો આખી આખી આમ લાઈન ચોકઅપ છે, આમ લાઈન નહીં. સાંજના ટાઈમમાં આવી રીતે, એટલે આમાંથી એક્સિડન્ટ જ ઉપજે. એટલે અહીંયાની જવાબદારી જે છે, બે જણા અડાણીવાળા સિક્યુરિટીવાળા બિચારા મહેનત કરે પણ કેટલી કરી શકે? એટલે આ મેઇન રોડને કેવું શું કહી શકો છો? આ તો ગામડા જેવો રસ્તો બની ગયો છે.
સામેનો રોડ પણ જુઓ, સામે પણ ઓલી ગાડીઓ હું આગળ જ ઊભેલી છે. ત્રણ લાઈન ખુલ્લી હોવી જોઈએ, એના બદલે બે જ લાઈન ઉપર અત્યારે વાહનો ચાલી રહ્યા છે. બાકી પાર્કિંગ બધી જગ્યાએ ગાડીઓ ઊભેલી છે અને એમાં ખાલી ટ્રક માલિકોનો વાંક નથી. અહીંયા આગળ જે સરકારી જમીન હતી કે સરકારી પડેતર હોય કે સરકારી ખરાબ હોય, જેના આપણે કોઈ ઓપ્શન હતું કે હું આગળ ગાડીઓ પાર્કિંગ કરી શકીએ, એવી બધી જમીનો ઉપર જે સાહુકાર લોકો છે એ જમીનો પાસ કરાવી કરાવીને ક્યાંય એક ગુંઠો જમીન રહેવા નથી દીધી. એનું આજે આ પરિણામ છે કે આડેધડ ગાડીઓ ઊભી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।